પોર પાસે આવેલ વરસાડા ગામમાં નવી નગરી સામેના રોડની બાજુમાં તળાવની પાસે રાજુ ઉર્ફે સુદેશ રામપાલ રાજપૂત અને વિજય શાંતિલાલ વસાવા આ બંનેમાં કોઈ કારણોસર ઝઘડો થતાં સુદેશ રામપાલ રાજપૂતે ત્યાં પડેલ લાકડું લઈને વિજય શાંતિલાલ વસાવાને માથાના પાછળના ભાગે મારતા ઘટના સ્થળે તેમનું મૃત્યુ નીપજ્યું હતું. આ ઘટનાની જાણ વરણામા પોલીસને થતાં તાત્કાલિક ઘટના સ્થળે પોલીસ આવી પહોંચી હતી તથા તપાસ કરતા જાણવા મળ્યું હતું કે વરસાડા ગામની સીમમાં આવેલ સતલુજ હોટલમાં કામ કરતો રાજુ ઉર્ફે સુદેશ રામપાલ રાજપૂત વરસાડા ગામમાં કોઠીવાડા ફળિયામાં રહેતા વિજય શાંતિલાલ વસાવા આ બંને વચ્ચે કોઈ વાતને લઈને ઝઘડો થયો હતો, ત્યારે નીચે પડેલ લાકડું લઈને રાજુ ઉર્ફે સુદેશ રામપાલ રાજપૂતે વિજય શાંતિલાલ વસાવાને માથાના પાછળના ભાગે મારતા ઘટના સ્થળે તેમનું મૃત્યુ નીપજ્યું હતું. વિજય શાંતિલાલ વસાવાના મૃતદેહને પીએમ અર્થે પોર રેફરલ હોસ્પિટલમાં મોકલી પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. સમગ્ર મામલે પોલીસે આરોપીની ધરપકડ કરી હતી. વરસાડા ગામમાં ચકચાર જગાવી મૂકનાર આ બનાવ સંદર્ભે પોલીસ અધિકારી દ્વારા જણાવ્યું હતું કે આ બનાવની પ્રાથમિક તપાસ કરતા મરનારની માતા સાથે આરોપીને પ્રેમ સંબંધ હતો. હત્યારો રાજુ ઉર્ફે સુદેશ રાજપૂત, મરનાર વિજય વસાવા અને મરનારની માતા 1.5 વર્ષ પહેલાં એક હોટલમાં સાથે કામ કરતા હતા. તે સમયે તેઓ પરિચયમાં આવ્યા હતા. વિજય અને રાજુ વચ્ચે ઝઘડો થયો હતો, જેમાં રાજુ ઉર્ફે સુદેશ રાજપૂતે વિજય વસાવાના માથામાં લાકડીનો ફટકો મારી હત્યા કરી છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે બનાવમાં મૃતકની બહેનની ફરિયાદના આધારે આરોપી રાજુ ઉર્ફે સુદેશ રામપાલ રાજપૂત સામે હત્યાનો ગુનો દાખલ કરી તેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે.
આજ રોજ વરસાડા ગામે મારો નાના ભાઈ, મારા કાકાનો છોકરો વિજયભાઈ વસાવા શાંતિલાલ, એ એના ભાઈબંધ જોડે બેઠેલા હતા તલાવની પારે કે ગમે ત્યાં, તો એમને અંગત બે જણાને ઝઘડો થયેલો. ઝઘડો એટલે આમાં સામે બે જણે મારામારી થઈ, તો મારા કાકાના છોકરાને માથાના ભાગે મારી દીધું અને લાકડું કે કોઈ બી વસ્તુ એને પાછળ મારી દીધું, તો સ્થળ પર જ એક્સપાયર થઈ ગયો. એટલે અમે જાણ થઈ તો આજુબાજુવાળા માણસે કીધું, અમને જાણ કરી, અમે વરના પોલીસ સ્ટેશન જાણ કરી, તો સ્થળ પર પોલીસ આવ્યા હતા ઘડી અને એમને જાણ કરી કે ભાઈ આવું થયું છે.
આ જે મારનાર વ્યક્તિ કોણ છે?
અને મારાને એનો એ નામ છે રાજુભાઈ. હવે એનો ભાઈબંધ જ હતો, એ બે જણે હમાહમી મારા થયેલી. એ નોકરી કરતા હોટલ પર જોડે, બે જણા જોડે નોકરી કરતા હતા અને બેઠેલા હતા કે અંગત એમને કંઈક બબાલ થઈ એવી, તો મારામારી થઈ એ બે જણને, એટલે એને માથાના ભાગે મારી દીધું, તો એ મારા કાકાનો છોકરો ત્યાં જ એક્સપાયર થઈ ગયો.
હા.
એટલે પછી અમને આમ તેમ બીજા વ્યક્તિ હશે એમને જાણ કરી કે તમારા કાકાના છોકરાને આવું થયું છે. એટલે અમે વરનામા પોલીસ સ્ટેશનમાં જાણ કરી, તો પોલીસને જાણ કરીને પછી વરનામા પોલીસ સ્ટેશનના સાહેબને અહીં આવ્યા સ્થળ પર.
શું નામ તમારું?
કમલેશભાઈ વસા.